India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાંથી ગૌમાંસ, સમોસાનો માવો સહિત 326 કિલો જથ્થો મળી આવ્યા બાદ પાલિકા અને SOGની ટીમ સફાળી જાગી છે. પાલિકાની ફૂડ વિભાગ ટીમ અને પોલીસ દ્વારા આજે શહેરના વિવિધ વિસ્તારોમાં કબાબ, સમોસા વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ શરૂ કર્યું હતું. વડોદરા શહેરમાં ગૌમાંસના સમોસા પકડાયા પછી પોલીસ અને ફૂડ વિભાગની ટીમો દોડતી થઈ છે. શહેરના ન્યાય મંદિર, માંડવી, પાણીગેટ, આયુર્વેદિક ત્રણ રસ્તા અને હરણખાના રોડ સહિતના વિસ્તારોમાં આવેલ કબાબ, સમોસાની રેસ્ટોરન્ટ, લારીઓ અને ઢાબાઓ પર પાલિકા અને પોલીસ દ્વારા ચેકિંગ કર્યું હતું. ચેકિંગ દરમિયાન વિવિધ નવ જેટલા નમૂના લીધા હતા. જો કે આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવા માટે અગાઉથી કોઈ તપાસ કરવામાં આવતી ન હતી. ઉલ્લેખનીય છે કે વડોદરાના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાં ચાલતા ન્યૂ હુસેની સમોસા સેન્ટરમાં ઝોન 4 એલસીબીની ટીમે 6 એપ્રિલના રોજ ગૌમાંસ સાથે એના માવાવાળા સમોસા સહિતનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે ગૌ માંસ સાથે સંકળાયેલ કુલ છ જણાને પકડી કાર્યવાહી હાથ ધરી છે. ગૌમાંસથી બનતા સમોસા સસ્તા બનતા હોવાથી વધુ પ્રોફિટ કમાવાની લાલચમાં એનું વેચાણ કરતા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું.